ઓબીસી અનામત શ્રેણીમાં કુલ 146 જેટલા સમુદાયોનો સમાવેશ થાય છે, જે પૈકી 10થી 15% સમુદાયો સમૃદ્ધ સમાજ પૈકીના છે, જેઓનું શિક્ષણ ધોરણ પણ ઊંચું છે. જેની સામે ઓબીસીમાં સમાવેશ 85% પછાત અને અતિ પછાત સમુદાયો સમાયેલા છે, જે આર્થિક, સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગોમાં આવે છે અને તેઓનું શિક્ષણ ધોરણ પણ નીચું છે, જેથી સમૃદ્ધ સમાજ સામે હરીફાઈમાં આવતા નથી. જેના કારણે ઓબીસી અનામતનો 27%નો લાભ 10થી 15% સમૃદ્ધ સમાજો મેળવી રહ્યા છે, માટે પછાત સમુદાયો ઓબીસીના લાભોથી વંચિત રહે છે. જેને લઈને છેલ્લા 8 માસથી ગાંધીનગરના તારક ઠાકોરના અધ્યક્ષસ્થાને ગુજરાત અનામત વર્ગીકરણ સમિતિ બનાવીને સરકારને અનેક આવેદનો પત્રો આપીને તેઓને જગાડવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ સરકાર દ્વારા છેલ્લા 8 માસથી ગુજરાત અનામત વર્ગીકરણ સમિતિની ન્યાયિક માંગને આજ દિન સુધી સરકાર દ્વારા સ્વીકારવામાં ન આવતા પાટણ જિલ્લા ઓબીસી અનામત વર્ગીકરણના પ્રમુખ રણજીતસિંહ ઠાકોરે દેશના 79મા સ્વાતંત્ર્ય પર્વના પવિત્ર દિવસે બગવાડા ચોકથી રેલી સ્વરૂપે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે આવી બંધારણના ઘડવૈયાને ફુલહાર કરી પોતાના હક અને મૂળભૂત અધિકારો માટે સરકાર પાસે એલાને જંગનું શસ્ત્ર ઉપાડ્યું હતું. અને ગુજરાત અનામત વર્ગીકરણ સમિતિના પાટણ જિલ્લાના પ્રમુખ રણજીતસિંહ ઠાકોરે જણાવ્યું હતું કે છેલ્લા 8 માસથી ગુજરાત અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા સરકારને અનેક આવેદનો પત્રો આપીને વર્ગીકરણની માંગ કરવામાં આવી હતી, પરંતુ સરકાર દ્વારા આજ દિન સુધી કોઈપણ નક્કર પગલાં ન લેવાતા અને પોતાના હક અને મૂળભૂત અધિકારોની ન્યાયિક માંગ ન સ્વીકારતા સ્વતંત્ર પર્વના દિવસે સરકાર સામે એલાને જંગ કરી આગામી 5મી ઓક્ટોબરના દિવસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પ્રતિક ધરણાની પણ ચીમકી ઉચ્ચારી હતી. તો 10મી ઓક્ટોબરના રોજ પાટણ જિલ્લા અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા મહાસંમેલન બોલાવી પોતાના મૂળભૂત અધિકારો અને ન્યાયિક માંગને સરકાર સ્વીકારે તે માટેની રણનીતિની જાહેરાત પણ કરી હતી.
આજના મહાન દિવસે, એટલે કે દેશનો આઝાદ દિવસ, બાબા સાહેબ આંબેડકરને નમન કરી, ફુલહાર કરી, એમના આશીર્વાદ મેળવી અમારા હક એ મૂળભૂત અધિકારની માગણી સરકાર સામે આજથી એલાને જંગ કરીએ છીએ. ગુજરાત ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ તારક ઠાકોર ગાંધીનગરના સમર્થનમાં આજ રોજ 79મા વર્ષે સ્વાતંત્ર્ય દિનના દિવસે પાટણ ઓબીસી અનામત વર્ગીકરણ સમિતિ બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરી એક જાહેરાત કરીએ છીએ કે સરકારને છેલ્લા 8 મહિનાથી આવેદનપત્ર પ્રશાસનને સુપ્રત કર્યા, પણ સરકાર ટસનો મસ જવાબ આપતી નથી. એને લઈ અમે આક્રમકતાથી રણનીતિ આજે જાહેર કરીએ છીએ. તારીખ 10/10/2025ના રોજ પાટણ જિલ્લાનું મહાસંમેલન યોજવાનું નક્કી કર્યું છે અને તારીખ 5/10/2025ના રોજ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાએ પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાનું નક્કી કર્યું છે. જેથી સરકાર અમારી ન્યાયિક માગણીને ધ્યાને લઈ ગુજરાતમાં ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં મૂકે.